નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે રામનવમી મહાપર્વ અને રમઝાન ઈદને લઈ ખંભાત ખાતે ખંભાત પોલીસ દ્વારા બી.એસ.એફ. ફોર્સને સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ખંભાત શહેર એક પૌરાણિક નગરી છે અને અહીં ભક્તિભાવ કરનારા લોકો રહે છે. આવનાર રામનવમી અને રમઝાન ઈદના પર્વને લઈને ખંભાત શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આણંદ જિલ્લા એસપી અને ખંભાત ડીવાયએસપીની સૂચનાથી પોલીસ દ્વારા ખંભાત શહેરમાં પ્રાંત અધિકારી, ખંભાત ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈની સાથે સાથે બીએસએફ ફોર્સને સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ખંભાત શહેર એક અતિ સંવેદનશીલ વિસ્તાર છે, જ્યાં અવારનવાર કોમી છમકલા થતા રહેતા હોય છે, જેને ધ્યાનમાં લઈને આણંદ જિલ્લા એસપીની સૂચનાથી ખંભાત ખાતે બીએસએફ ફોર્સ ઉતારવામાં આવી છે. ખંભાત શહેરના અતિ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ ચાલુ જ હોય છે. તહેવારો આવતા જ ખંભાત પોલીસ સુરક્ષાને ધ્યાનમાં લઈને કામ પણ કરતી હોય છે અને રામનવમી અને રમઝાન ઈદ જેવા મોટા પર્વને ધ્યાનમાં લઈને ખંભાત ખાતે બીએસએફ ફોર્સ બોલાવવામાં આવી છે. પોલીસે બીએસએફ ફોર્સને સાથે રાખીને ખંભાતના અતિ સંવેદનશીલ વિસ્તારો અકબરપુર, જહાંગીરપુર, સાલવા, માછીપુરા, બાવા બાજીસા, રેલવે સ્ટેશન, ત્રણબત્તી, ત્રણ લીમડી, ભોયબારી, પાંચ હાટડી, પેઠ બજાર, લાલ દરવાજા, એમટી હાઈસ્કૂલ વગેરે સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી હતી. પોલીસે લોકોને સૂચવ્યું હતું કે કોઈએ ગભરાવાની જરૂર નથી. તહેવારને લઈને કોઈ ઘટના ન ઘટે તેના આગમચેતી રૂપે આ બીએસએફ ફોર્સ બોલાવીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.